નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
સુરતમાં શહીદ દિન નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સુરત શહેરના માતાવાડી વિસ્તારમાં આવેલ નીલમાધવ ઇમ્પેક્સ, રોયલ ઇમ્પેક્સ, ધરતી ડાયમંડ, સહયોગ ડાયમંડ, એ એચ કુમાર જેમ્સ, રામેશ્વર ઇમ્પેક્સ, ગોરસિયા ડાયમંડ, એનવી જેમ્સ તેમજ 108 જેટલી ડાયમંડ કંપનીના સહયોગથી શહીદ દિન નિમિત્તે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. તમામ ડાયમંડ કંપનીના કર્મચારીઓ દ્વારા વહેલી સવારથી જ બ્લડ આપવા માટે મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. ત્યારે રત્ન કલાકારો દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરી દેશના વીર જવાનને શહીદ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેરના કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, રિટાયર્ડ આર્મી ઓફિસરો તેમજ ઓન ડ્યુટી આર્મી ઓફિસરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ મહેમાનોનું ડાયમંડ કંપનીના માલિકો દ્વારા આર્મી મેન ઓફિસરો અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે મોટી સંખ્યામાં બહેનો પણ હાજર રહ્યા હતા. શહીદ દિન નિમિત્તે રક્તદાન કરનાર દાતાઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શહીદ દિન નિમિત્તે માતાવાડી વિસ્તારમાં આવેલ 108 ડાયમંડ કંપનીના રત્ન કલાકારો ભાઈઓ દ્વારા 1400થી વધુ બોટલોનું રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. આ પૂર્ણ કરતી જરૂરિયાત પડતી પૂર્ણ કરવામાં આવી હતી. સુરત શહેરમાં વધુમાં વધુ લોહીની જરૂર પડતી હોય છે, ત્યારે જરૂરિયાત લોકોને ઇમરજન્સી લોહી મળી રહે તે માટે મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો કે આવા કાર્યક્રમોમાં હાજરી આપી વધુમાં વધુ રક્તદાન કરીએ. Mumbai tarang news, Surat.
Blood donation, मैं हिंदी में कहूँ तो रक्तदान, दान बहुत एक अच्छा शब्द है और आज जो है हम रक्तदान करके हम दूसरों की सहायता देते हैं, लोगों को जीवन दान देने का प्रयास करते हैं। तो ये ऐसे कार्यक्रमों में यदि हमें सहभागी होने का मौका मिला तो हम सोचते हैं कि ये हमारे लिए बहुत बहुत एक इज्जत और एक जो है।
જી સર.
આજે શહીદ દિવસે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવેલા છે. સર્વપ્રથમ હું તમામ આગેવાનો, જગદીશભાઈ, નંદિનીબેન, બધા લોકોના સમગ્ર પૂરી ટીમ આજે ખૂબ ખૂબ જો અભિનંદન આપું છું. એના કારણ એવું છે કે આજે અમારા જો શહીદો જો આપના ખૂનના જો એ લહુ જો આપીને જો આપણા દેશના જો આઝાદ કરાયા અને આજે અમે સ્વતંત્ર ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ, એના યાદમાં આજે અમારા જો 108 જેટલા સંસ્થાઓ, વ્યક્તિઓ આ બધા જો બ્લડ ડોનેશનના કામ કરી રહ્યા છે, જેના થકી લગભગ 1500 જેટલા યુનિટના કલેક્શન થવાની પૂરી શક્યતા છે. લગભગ 900 જેટલા યુનિટ થઈ ચૂક્યા છે. તો એવા તમામ સંસ્થાઓ અને તમામ અમારા બ્લડ ડોનર, એવા અમારા મહાન વ્યક્તિઓ જો છે, એના હું ખૂબ અભિનંદન આપું છું.
અને સાથોસાથ જો આપણા સુરત શહેર એક એવા શહેર છે જ્યાં આજુબાજુના જિલ્લાઓના અને મહારાષ્ટ્રના બી દર્દીઓ આપણા આવે છે, જેના બ્લડની જરૂરત પડતી રહે છે. અને એવા ઋતુ બી અત્યારે જો ચેન્જ થઈ રહી છે, તેમાં બીમારીઓ બી થાય છે. એવા સમયે જો ત્રણ હોસ્પિટલના ટીમે, બ્લડ જો બેંકના ટીમે આવીને આપણા અહીંયાથી જો બ્લડ કલેક્શનના કામ કરી રહી છે, તો સમગ્ર લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથોસાથ આજે અમારા શહીદોને યાદમાં આજે એક જો સરસ કાર્યક્રમ કરવામાં આવે છે, તો તમામ અમે જો આજે મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એક સુરત પોલીસ કમિશનર તરીકે સુરત પોલીસ પરિવાર તરફથી હું બધા જ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
મારું નામ જગદીશ લુખી. મારા મિત્ર એવા પરેશભાઈ સહયોગ ડાયમંડ, રમેશભાઈ ડાંખરા રોયલ ઇમ્પેક્ટ, 108 કંપની મળીને પૂરા વરાછા રોડની બધાના સાથ સહકારથી એટલું મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. એક જાણે પરિવાર થઈને સાથે કરે છે. શહીદ દિવસ મેન સિલેક્ટ કરવાનું કારણ એ છે કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જે લોકો હસતા હસતા ફાંસીના માંચડે ચડી ગયા, એની યાદગારી માટે આપણે દેશે શું કર્યું? તો સામાન્ય એક નાગરિક તરીકે અમારી ફરજમાં આવે છે કે અમે એના નામનો એક બ્લડ ડોનેશન સારો એવો કેમ્પ કરી અને યાદગારી નિમિત્તે એને શ્રદ્ધાંજલિ આપીએ. જેથી લઈને બહુ ખૂબ પૂર્વ સૈનિકો પણ ખૂબ મોટી પ્રમાણમાં આવ્યા, એ બધાનું પણ સન્માન થયું છે અને રાષ્ટ્ર ભાવના જાગૃત થાય એવી કોશિશ કરીએ છીએ નાની એવી. અને બધા સુરતવાસીઓને હું નમ્ર અપીલ કરું છું કે આવી ક્યાંક ને ક્યાંક રાષ્ટ્ર ભાવનાની અંદર જોડાવ અને બધા સાથ સહકારથી આવો કંઈક ને કંઈક કાર્યક્રમ કરો, તો જેથી કરીને એક બોટલ લોહીથી કોઈનો જીવ બચાવી શકે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ખાસ કરીને 108 કંપની આમાં સહયોગી બની છે. કેટલી બોટલ રક્ત એકત્ર થશે?
800 બોટલ તો અત્યાર સુધીમાં થઈ ગયું છે 11 વાગ્યા સુધીમાં, પણ 1500 ક્રોસ કરી દેશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે.